મિત્રો, આજના સમયમાં દરેક માતાપિતાની એક મોટી ચિંતા હોય છે, પોતાના દીકરા કે દીકરીના યોગ્ય સમય પર લગ્ન ન થવું. દીકરો સારી નોકરી કરે, દીકરી સુંદર અને સંસ્કારી હોય છતાં પણ જ્યાં સંબંધ બંધાવાનો હોવો જોઈએ ત્યાં વાત અટકી જાય છે અને સમય વીતે એમ આશા ધૂંધળી થતી જાય છે. મિત્રો, તેવા લોકો માટે અમે લાવ્યા છીએ આ 2 મુઠ્ઠી મીઠાનો ઉપાય. એ માત્ર 10 દિવસમાં ચમત્કારિક પરિણામ આપી શકે છે. ઘણા એવા સંજોગો બને છે જ્યાં વર્ષો સુધી માંગુ નથી આવતું અને આવે પણ સંબંધ આગળ વધતો નથી. એ બધું જોઈને ઘણા માતાપિતા અંદરથી તૂટી જાય છે. પણ મિત્રો, શું તમારું પણ એવું જ દુઃખ છે? તો આજે જે ઉપાય અમે જણાવી રહ્યા છીએ તે ચોક્કસ તમને રાહત આપી શકે છે. આ ઉપાય ખૂબ જ સરળ છે, પણ એટલો જ ચમત્કારિક પણ છે. તમે માત્ર 2 મુઠ્ઠી મીઠો લઈને ખાસ રીતથી આ વિધિ કરશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં આવતી બધી બાધાઓ જડમૂળથી દૂર થઈ શકે છે. આ ઉપાય એ લોકો માટે છે જેમના દીકરા કે દીકરી માટે કોઈ પણ રિશ્તો આગળ વધી રહ્યો નથી, કે જેમની ઉંમર વધી રહી છે પણ માંગુ આવે નહીં, કે જેમના માટે બધા પ્રયત્ન કર્યા છતાં કશું જ ફળ મળતું નથી. મિત્રો, આજે જે ઉપાય તમે શીખશો તે માત્ર મીઠા જેવી વસ્તુથી થાય છે, પણ તેના પરિણામો એવા છે કે એને અજમાવનારા લોકોના જીવનમાં આશ્ચર્યજનક ફેરફાર આવ્યા છે. ખાસ કરીને માતાપિતા માટે તો આ એક આશાની કિરણ સમાન છે. તો આ વિડિયોને એક પણ ક્ષણ ચૂકી ના જશો, કારણ કે આગળ આપણે જાણીશું કે આ 2 મુઠ્ઠી મીઠાનો ઉપાય ક્યારે, કેવી રીતે અને કઈ રીતે કરવો અને કેવી રીતે એ માત્ર 10 દિવસમાં ચમત્કારિક પરિણામ આપી શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, કેટલીક બાબતો આપણા હાથમાં નથી હોતી અને લગ્ન પણ ઘણીવાર એમાં એક બની જાય છે. દીકરો કે દીકરી જોઈતી નોકરી કરે, રૂપમાં કે સ્વભાવમાં પણ શ્રેષ્ઠ હોય, છતાં પણ જ્યાં વાત લગ્ન સુધી જવી જોઈએ ત્યાં વારંવાર વિઘ્નો ઊભા થાય. માંગો આવે તો આગળ ચાલતું નથી.
અને ન આવે તો દિવસો વર્ષ બની જાય છે. ઘણીવાર એવું બને છે કે કુંડળીમાં છુપાયેલો દોષ, ગ્રહોની ગતિ કે અજાણતી લાગેલી નેગેટિવ એનર્જી પણ આ વિલંબનું કારણ બની જાય છે. અને એ દુઃખ માતાપિતા માટે તો ચિંતાનું ઘેરું સર્જી દે છે. પણ મિત્રો, જો તમે એ બધા બાધાઓને એક જ ઉપાયથી દૂર કરી શકો તો એવું શક્ય છે? હા, ચોક્કસ. આજે અમે તમને એવો ચમત્કારિક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે ઘણા પરિવારોએ અજમાવ્યો છે અને માત્ર 7 જ દિવસમાં સફળ પરિણામો પણ મેળવ્યા છે. મિત્રો, આ ઉપાય એ લોકોને માટે છે જેમના દીકરા કે દીકરીના જીવનસાથીની શોધ અધૂરી રહી ગઈ છે, કે જ્યાં ત્યાં વાત ચાલે છે પણ સંબંધી સુમેળ ન બચે, કે જ્યાં જુસ્સો છે, લાયકાત છે, પણ નસીબ સાથ નથી આપતું, તો હવે સમય આવી ગયો છે કંઈક એવું કરવાનું જે તમારા ઘરમાં શુભ સમાચાર લાવી શકે. મિત્રો, જો તમે આ વિડિયોને સંપૂર્ણ ધ્યાનથી જોશો અને બતાવેલા પગલાંને સાચી રીતથી અનુસરો તો તમને પણ એ બદલાવ જોઈ શકાશે જે આજે સુધી શક્ય લાગતો ન હતો. આથી મિત્રો, ખાસ વિનંતી છે કે આજે વિડિયોના એક પણ ક્ષણ ચૂકી જશો નહીં, કારણ કે આગળ આવનાર ભાગમાં તમને એ ઉપાય જાણવા મળશે જે 7 દિવસમાં તમારી કુંડળીના દોષ દૂર કરીને લગ્નના યોગ બનાવી શકે છે. સાંજે જ્યારે સૂર્ય આથમે છે ત્યારે તમારે કેટલાક ખાસ પગલાં લેવા જોઈએ. તમારા ઘરની પશ્ચિમ બાજુએ આ દિશા તરફ મોઢું રાખીને ઊભા રહો. જ્યારે સૂર્ય ભગવાન ડૂબી રહ્યા હોય ત્યારે તમારું ચહેરું એ દિશામાં ફેરવો અને ત્યાં ઊભા રહો. મિત્રો, જો તમારા ઘરમાં છત હોય તો ત્યાં પણ જઈ શકો છો, અથવા જો તમે શહેરમાં રહો છો અને નજીકમાં કોઈ ખાલી પ્લોટ હોય તો ત્યાં પણ જઈ શકાય છે. જો ઘરમાં બાલ્કની નથી અને પશ્ચિમ દિશા નજરે નથી પડતી તો પણ છત પર જઈ શકાય છે. જો નજીકમાં ખુલ્લી જગ્યા હોય તો પણ એ શ્રેષ્ઠ વિકલ્પ છે. મહત્વનું એ છે કે તમારું ચહેરું ચોક્કસપણે પશ્ચિમ દિશામાં હોવું જોઈએ અને આ ઉપાય સૂર્યાસ્ત સમયે કરવો જોઈએ. હવે તમારે શું કરવું છે? 2 મુઠ્ઠી મીઠું લો. શક્ય હોય તો દરિયાઈ મીઠું લો. જો ન મળે તો સિંધવ મીઠું પણ ચાલે. રસોડામાં વપરાતું સામાન્ય મીઠું નહીં લેવું. તમે માઇક્રો ગોળા, ટુકડા પણ કરી શકો છો અથવા ગઠ્ઠો હોય તો પણ ચાલે, પણ ઘરના રસોડામાંથી ન લેવાય એવું ખાસ ધ્યાન રાખો. જો માતાપિતા બાળકોના લગ્ન માટે આ ઉપાય કરે છે તો મંતવ્ય એ જ રહે કે બાળકોના જીવનમાં મંગલતા આવે.
અથવા જો કોઈ પોતે પોતાના લગ્ન માટે ઉપાય કરે છે તો હનુમાનજી અથવા શનિદેવના ધ્યાન સાથે પ્રાર્થના કરો કે લગ્નમાં આવેલા અવરોધો દૂર થાય. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. અને આ ઉપાય કરતી વેળા તમારા સાથે કોઈ મિત્ર કે વ્યક્તિ હોવી જોઈએ, એની પાસે પાણીની બોટલ હોવી જરૂરી છે. જો તમે ઘર પર જ આ કરો છો અને ત્યાં વોશ બેસિન છે તો આ ઉપાય કરવો વધુ સરળ બનશે. એ સ્થિતિમાં તમે કોઈની મદદ વિના પણ કરી શકો છો. હવે શું કરવું? જ્યાં નળ હોય ત્યાં જાઓ, નળ ચાલુ કરો અને હાથમાં જે મીઠું છે ધીમે ધીમે રેડવાનું શરૂ કરો. પાણી મીઠા પર પડશે અને મીઠું ઓગળી જશે. દરિયાઈ કે સિંધવ મીઠું ઝડપથી ઓગળે છે, માટે શક્ય હોય તેટલું મીઠું નાના ટુકડામાં રાખો. જો તમે રેફ્રિજરેટરમાં રાખેલું મીઠું લાવશો તો એ લાંબો સમય લેશે ઓગળવામાં, માટે નરમ અને હાણાવટ કરેલું મીઠું યોગ્ય રહેશે. જ્યારે બધું મીઠું પાણીમાં ઓગળી જાય ત્યારે તમારા હાથ, પગ અને મોં ધોઈ લો, તાજા થઈ જાઓ અને કપડાં બદલો. આ ઉપાય કેટલી વાર કરવો છે? માત્ર 3 મંગળવાર. એમ 3 મંગળવાર માટે સતત આ ઉપાય કરો. નહીંતર જો તમને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો રવિવાર, સોમવાર અને મંગળવાર આ 3 દિવસ સતત કરો. પછી ચોથા દિવસે જુઓ, તમારું સંબંધ ખુદ આવશે. ના કહે તેવો કોઈ પ્રશ્ન જ નહીં રહે. સંબંધ આવશે અને ટૂંક સમયમાં આવશે. હવે તમે કહેશો, આથી થશે શું, કઈ રીતે થશે? તો ભાઈ, આ ઉપાય ફાયદાકારક છે. ઉપાય શું છે એ જુઓ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. અને જેઓના બાળકો છે અને તેમના લગ્ન હજુ થયા નથી અથવા લગ્નના પ્રસ્તાવો વારંવાર કપાઈ જાય છે અથવા ઉંમર થઈ ગઈ છે અને છતાં કંઈ આગળ વધતું નથી, તો આ બધા માટે ઉપાય ખૂબ જ કારગર છે.
કેટલાય લોકો એવા હોય છે કે જેમણે પોતાનું જીવન પોતે સંભાળવાનું પસંદ કર્યું હોય, ભાઈ બહેનની જવાબદારી, કારકિર્દી બનાવવી વગેરેમાં વ્યસ્ત રહે છે, પણ ત્યારે લગ્નનું વિચારીએ તો કશું જ આગળ વધતું નથી. કેટલાયને તો લગ્નના પ્રસ્તાવો પણ આવતા નથી અને કેમ આવતા નથી એનું પણ કારણ ખબર નથી પડતું. એમાં ક્યારેક ગ્રહદોષ હોઈ શકે, ક્યારેક પૂર્વજોની ખોટ અથવા કોઈની ખરાબ નજરનો પણ અસર હોઈ શકે. આ બધું દૂર કરવાનું કામ આ ઉપાય કરશે. લગ્ન જીવનમાં આવતી બધી અડચણો દૂર થશે, કારકિર્દીમાં સુધારો આવશે, આર્થિક સ્થિતિ મજબૂત બનશે, માનસિક તણાવ ઓછો થશે અને તમારી જિંદગીમાં સકારાત્મક પરિવર્તન આવી જશે. તમારું સંબંધ ચોક્કસ આવશે. હવે આ બધું જે વધારે મળતું હોય છે તો એક્સ્ટ્રા બોનસ છે, પછી એ લાભ હંમેશા તમને મળતા રહે છે. હા, આ કોઈ યુક્તિ નથી, આ એક એવી પ્રાચીન માન્યતા છે કે જે વર્ષોથી લોકોને ફાયદો પહોંચાડતી આવી છે. જ્યારે તમારા હાથમાંથી મીઠું વહે છે, એ તમારા મનની ઈચ્છા સાથે પાણીમાં ઓગળી જાય છે, એ ખરેખર એક શક્તિ બને છે. એથી એ પ્રવાહ જેમ વહે છે તેમ તમારા જીવનમાંથી દુઃખના દિવસો પણ વહેવા લાગે છે. હવે એવું થાય કે જો તમે વધુ અસરકારક રીતે આ કરવું ઈચ્છો તો નદી, તળાવ કે સમુદ્ર નજીક જઈને પણ કરી શકો છો. ત્યાં જઈને બંને મુઠ્ઠીમાં મીઠું રાખો અને બંને હાથ પાણીમાં નાખો. ત્યાં બેસીને તમે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકો છો અથવા પ્રાર્થના કરો, હે હનુમાનજી, મારી જીવંત ઈચ્છા છે કે લગ્ન ટૂંક સમયમાં નક્કી થાય. મીઠા સાથે મારા દુઃખ ઓગળી રહ્યા છે, મારા બુરા દિવસો સમાપ્ત થાય અને તમે મને યોગ્ય જીવનસાથી આપો. જ્યારે મીઠું ઓગળી જાય ત્યારે મનમાં વિચાર કરો કે હા, હવે મારા દુઃખના દિવસો પણ પૂરા થઈ ગયા છે, હું હવે તૈયાર છું મારા જીવનસાથી માટે. આવી શ્રદ્ધા રાખો. આ એક એવી માન્યતા છે જેને વર્ષોથી લોકોએ અજમાવી છે અને તે 100% સફળ પણ રહી છે. એટલી અસરકારક છે કે તમે પોતે જ વિચારશો કે હા, કંઈક બદલાવ થયો છે. જો તમને આ ઉપાય ગમ્યો હોય તો કૃપા કરીને તેને બીજા લોકો સાથે પણ શેર કરો, વિશેષ કરીને જેમની દીકરી મોટી થઈ ગઈ છે અથવા જેમના પુત્રના લગ્નમાં અવરોધો આવી રહ્યા છે. શેર કરો, કેમ કે આ જાણકારી કોઈને મોટી રાહત આપી શકે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ. ચાલો તો મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ અને દેવી માતાની જય.